દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પરમારના ડુંગરપુર ગામે ભારત આદિવાસી પાર્ટીની સદસ્યતા અભિયાન અંતર્ગત મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 27/9/2025 શનિવારના રોજ ભારત આદિવાસી પાર્ટીની સદસ્યતા અભિયાન અંતર્ગત પરમારના ડુંગરપુર ગામે સિંગવડ તાલુકામાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. ભારત આદિવાસી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ દીપસિંહભાઈ બારિયા, જિલ્લા અને પ્રદેશ કોષાધ્યક્ષ મુકેશભાઈ ડામોર અને શૈલેષભાઈ ડામોર, જિલ્લા મહામંત્રી જયેશભાઈ નીનામાની તેમજ પર્વતભાઈ ભાભોર, નામી અનામી આજુબાજુના આગેવાનો, વડીલો તેમજ યુવાનો ઉપસ્થિતિમાં સિંગવડ તાલુકાના પરમારના ડુંગરપુર ગામે સદસ્યતા અભિયાન અંતર્ગત મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સિંગવડ તાલુકામાંથી કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો દ્વારા પાર્ટીને અનુલક્ષી અને તેની વિચારધારાને અનુલક્ષી અને પાર્ટીની આવનાર સમયમાં તાલુકા અને જિલ્લાની ચૂંટણીને ધ્યાને લઈ આયોજનની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથોસાથ મોટી સંખ્યામાં કાર્યકર્તા તરીકે ખેસ ધારણ કરી અને મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા હતા. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.